ભરૂચના થામ ગામનો આઠ વર્ષીય બાળક વરસાદમાં નહેરના પાણી જોવા માટે ગયો હતો. આ દરમિયાન તે નહેરમાં ડૂબી ગયો હતો. આ ઘટનાની જાણ થતાં ભરૂચ ફાયર બ્રિગેડના લશ્કરોએ દોડી આવી બાળકના મૃતદેહને બહાર કાઢ્યો હતો. સ્થાનિક પોલીસે બાળકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી તપાસ હાથ ધરી છે. ભરૂચ જિલ્લામાં ગત રોજ પડેલા સાત ઇંચ મુસળધાર વરસાદના કારણે ભરૂચના શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ હતી, જેમાં નદી નાળા, તળાવો અને નહેરો છલોછલ થઈ ગયા હતા. ત્યારે ગત રોજ ભરૂચ તાલુકાના થામ ગામનો આઠ વર્ષીય મોહમ્મદ હુસેન મંસૂરી વરસાદી માહોલમાં નહેરના પાણી જોવા માટે ગયો હતો. આ સમય દરમિયાન તે પાણીમાં ડૂબી ગયો હતો. આ ઘટનાની જાણ ભરૂચ નગરપાલિકા ફાયર બ્રિગેડને કરવામાં આવતા તેઓ તાત્કાલિક સ્થળ પર પહોંચી બાળકને શોધવાની કવાયતમાં લાગી ગયા હતા. જો કે ભારે જહેમત બાદ મોહમ્મદ હુસેન મંસૂરીને મૃતદેહ મૃતદેહ મળી આવ્યો હતો. ફાયરની ટીમે તેના મૃતદેહને બહાર કાઢ્યો હતો. આ મામલે તાલુકા પોલીસે મૃતકનો મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં મોકલી અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. જો કે આઠ વર્ષીય મોહમ્મદ હુસેનના મોતથી પરિવારજનોમાં શોકનો માહોલ જોવા મળ્યો હતો.